દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. મારા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો આપણે જો દુકાને ગયા હતા, દુકાનેથી આયલા જાય છે. હા, તમામ થઈ ગયા યાર. આપણે જો આ દુકાન છે, ભાગ લઈ ગયા, ભાગ લેવા, ભૂખ લાગી ગઈ, ભાગ લેવા ગયા હતા આપણે. આપણે જો આવા કેળામાં જવાનું છે. આપણે કેળામાં બોલાવી દીધી ફૂલ બાકાજી કી. હમણાં દોડવું છે. આ છે કીચડ હે, આગળ નીકળી જાય એટલે ફૂલ બાકાજી કી બોલાવી દેવી હે દોડવામાં. જોઈ લ્યો, જંગલ જેવું છે, જંગલ જેવું છે ને. જોઈ લ્યો, આને શું કહેવાય ને એ બધા કોમેન્ટમાં જણાવી દેજો. આને બધા કોમેન્ટમાં જણાવી દેજો. જો આપણે હવે કીચડ વહી ગયા છે ને, હવે આપણે દોડવાનું છે. 2 મિનિટ, ઓલા આપણે 10 મિનિટમાં ઘરે પહોંચી આવવાનું. હવે આપણે નહીં દોડે ભાઈ. બાજુવાળાનો કપાસ છે, ઘઉં ઘઉં ઘઉં. કન્ટિન્યુ બધા બ્લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે સાંઈ પૂગી ગયા છે. જો આ પીપરના નીચે આટલો કેળો કાંઈ પહોંચ્યો, આટલો સેટ વાં હતા. એટલે આપણે આવું મસ્તીનો છાંયો છે અને ઘડીક વાર હવે ઊભા રહીશું આપણે, પછી આગળ વધશું. કન્ટિન્યુ બધા બ્લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે વિહામો ખાઈ લીધો છે અને હવે આપણે આગળ આગળ ચાલતા જાહું, આગળ ચાલતા જશું. તો બધા મિત્રો સાથે બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે એક ડાયલોગ મારી દઈ, તો બધા મિત્રો બન્યા રહેજો. હાલો, આપણે હવે જઈએ ઘરે. ટાણા ટાણા ટાણા. મારો ડાયલોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. આપણે તો જો બહુ કોમેન્ટ વાળા નથી. હમણાં કહી કે મારા બ્લોગ આવ્યા નથી, એટલે મારા બ્લોગ જોવા માટે બધા મિત્રો આવી જાજો. હવે આપણે મજા આવશે તો જ મળશું, નકર નહીં મળે. આપણે શોર્ટ વિડીયામાં આપણું હાલે છે, એટલે આપણે બધા સપોર્ટ કરી દેજો. સબસ્ક્રાઈબ ના કર્યું સબસ્ક્રાઈબ કરી લેજો અને કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહો. મિત્રો, આમ જોઈ લ્યો કેવો ખરાબ રસ્તો આવ્યો છે, જોઈ લ્યો. ગાયડો બાયડો જોઈ લ્યો, દાર હેઠા પડ્યા, જોઈ લ્યો મિત્રો, જોઈ લ્યો. અસલ જંગલ છે, જંગલ. આવા ઘાટ રસ્તા કંઈક કંઈક આવી જાય છે, મજા આવી જશે. તો બધા મિત્રો, હવે આપણે આગળથી આમ ચડશું, ઘરે જશું, ભાગ છે ખાશું. તો આપણે બોલાવી દીધી ફૂલ બાકાજી કી હાલવામાં છે. વાં તને વારમાં અહીંયા આવી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે ચડી ગયા છે ધાર. ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી, જોઈ લ્યો. હજી આપણે જામ આવા રસ્તામાં જવાના છે. હૈદ કરી યાર, હૈદ કરી, હૈદ. આપણે આ કેળો નથી લેવાનો, આપણું મકાન હશે એટલે અહીં ડાયરેક્ટ જવાનું છે.
કન્ટિન્યુ બધે બ્લોકમાં બન્યા રહેજો મિત્રો. આમ જો, જોઈ લ્યો કેવો રસ્તો આવ્યો. આપણે આમ નહીં, હવે આપણે સાઈડમાંથી તરી જશું. જોઈ લ્યો, આપણે ચણા બતાડી દઈએ એકવાર, પછી આપણે બ્લોકને એન્ડ કરી આપશું. ફાઇનલી મિત્રો, આપણે જો આ તળ ચડવાનો વારો આવી ગયો છે. ઢક ફૂલબાકાજી કી, ફૂલબાકાજી કી. જોઈ લ્યો, આપણી વાડી આવી ગઈ. આપણી વાડી છે, આપણા ચણા. તો કન્ટિન્યુ બ્લોકમાં બધા બનાવી રહેજો. હવે બન્યા નથી રહેવું, આપણે બ્લોકને એન્ડ આપી દઈએ, કારણ કે હવે આપણો બ્લોક લાંબો થઈ ગયો છે. જય માતાજી, જય દ્વારકા.